આજે કોદરવી પરિવારનું મોટા પીપોદરા બનાસકાંઠામાં પુનર્વસન થયું છે અને આ ઐતિહાસિક કામ બદલ હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, એમની આખી ટીમને, માત્ર આ 29 પરિવાર 300 સભ્યો વતી નહીં, પરંતુ રાજ્યના સૌ જિલ્લાઓને પ્રેરણા આપવા બદલ હું આપની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાહેબ, કલ્પના તો કરો કે પોલીસ એટલે સામાન્ય રીતે નાગરિકોના મનમાં પોલીસ એટલે શું? પોલીસ એટલે ગુનેગારોને પકડવાનું, પોલીસ એટલે તમે રસ્તા પરથી નીકળતા હો અને ઊંધી દિશામાં ગાડી ચલાવો તો પકડીને દંડ લે એનું નામ પોલીસ. તમે કોઈ ગુનો કરો તો પાછળ પડીને તમને સીધા કરે એનું નામ પોલીસ. પરંતુ પોલીસને તમે જે નજરથી દેખો છો, પોલીસનું કામ માત્ર એટલું નથી. પોલીસ એટલે શું? દુનિયાભરમાં કોરોનાનો કાલ ફાટે તો ડોક્ટરો જોડે સૌથી પહેલા હોસ્પિટલ પર સામની છાતીએ આ બીમારીની સામે લડીને સેવા કરનારનું નામ છે ગુજરાત પોલીસ. રાજ્યમાં અતિ ભારે વરસાદ પડે તો સૌથી પહેલા બીજા બધા જ વિભાગો જોડે દોડી નીકળતી ફોર્સનું નામ છે ગુજરાત પોલીસ. રાજ્યમાં નાની મોટી કોઈ બી તકલીફ પડે તો સૌથી પહેલા પહોંચે એનું નામ છે ગુજરાત પોલીસ. ક્યાંય આગ લાગે તો ફાયર બ્રિગેડની ટીમ પહોંચે, એની સાથે પહોંચનાર ફોર્સનું નામ છે ગુજરાત પોલીસ. સામાજિક નાની મોટી ગમે તેવી તકલીફ હોય, કોઈ વ્યક્તિ પોલીસ જાય એટલે બે સમાજને સાથે બેસાડીને કેટલો મોટો બદલાવ લાવી શકે એનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે આપણી બનાસકાંઠા પોલીસ. સાહેબ, 14 14 વર્ષથી કેવો વેર પડી ગયો અને એ વેર એક ઘટનાથી એકબીજા જોડે ચાલુ થાય છે.
અને એ વેર વર્ષો વરસ, વર્ષો વરસ સુધી વધતો વધતો આ પીપોદરા ગામથી અનેક લોકોને પાલનપુર અને સુરત જવા માટે મજબૂર થઈ જાય. અને હું બનાસકાંઠા પોલીસને એટલા માટે અભિનંદન આપું છું કે પોલીસને હંમેશા સમજ હોવી જોઈએ અને એ સમજનું સૌથી મોટું ઉદાહરણ એ બનાસકાંઠા પોલીસે આજના આ પ્રયાસોથી કર્યું છે. બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર 14 વર્ષ પછી 29 પરિવાર અને 300 જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં, પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા જ આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો, ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે એક ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ.